એ બા, હેડો કાનુડો રમવાનો છે.
અલા પણ શું છે? આ તારી આ તારી કાનુડો આવવાનો હોય કાનુડા
બા હાથ આઠ આઠ ડૂસ્યું હારી હારી આવે છે.
ના હોય ના દાઠે. પણ બટી માર પગ ભાજી ગયો, ક્યાં આવું?
પણ અહીંયા છે તમારે તો ડોશી હમ ઉલાડવાનું છે ખાલી.
તો તો
બા પણ પગ હમું થઈ ગયું.
ઈ તો બધું થઈ જાય
અલ્યા
હેડ ને.
અલા બાજી આ કોક આવ્યો.
ઓહો ઠાકોર સાહેબ, કાનુડાનો
આ વાહ બા બે બા
આલ્યો આયા રા માગવા, તારી કઈ મળ્યું ના હોય ને આવવાનું વરહાળાનું બાયા કર્યા પૈસા.
બા કાનુડો છે.
કાનુડાનો કાંક સેવા કરો તો કાંક મળશે તમને. ઠાકર રાજી થશે, કાંક સેવા કરો.
અરે
આ પણ બેહા, તમારે પગે પાછું દુખાશે, બેહા પડી.
ઓહો બેહો બેહો.
આને જો અલ્યા પણ ભોંય મન
અલ્યા હા ઠાકોર સાહેબ, ભૂલ થઈ ગયો, ભૂલ થઈ ગયો.
અલ્યા એ પણ તારે ક્યાં આવતું? પેલ બેહા બેહાતું નથી.
અલ્યા પણ ભાઈ ભૂલથી બેસી ગયો પરો.
ને શું માગવા આવ્યો ત્યારે?
પણ કાનુડાનો તહેવાર છે, કાંક હાલો જી મળે ઠાકર રાજી થશે.
શું હાલો? કશું ઓટ નથી, ઓટ નથી ને ઠાકોર શું રાખ
કાલી ખટાયા પરા દુ કાનુડા ના આયા હરા.
પણ બા તમારા તો ધન પોટલા ભર્યા, ધનના ચો નેઠાય.
ચકન છે પોટલા.
આ ધો કન તાર ધો. ઓહો હો હો બા તો
આ તેમ ભગવાન નહીં કર્યા
આ શું આ ધન ભરત પડ્યું છે?
ઓહો હો ઘણો ધન પડ્યો હોય, ધો કન ઠાકોર સાહેબ.
આ એમ હમણાં બસ પાજ્યો કે
ચાતી હોય હમણાં પગ ભાજ્યો પરો.
એમ ઓહો હો.
રૂપિયા લાખમાં પડ્યા અને પાછા તો કાલ મિલીને આવ્યા.
તો કા કાનુડાની વાતો કરતા તમે રમવા જવાનું?
ઓય
હેડો કે ધર્મા પર હતા.
પણ ડોલી વાત કરે તું પૈસા આલજી. આઈ ગયો હાર્યો હાલ છે.
પૈસા બા તમે કન ઘણા છે ને હું છું હાલો માં કન શું
ગોળીને ફોન કરી પણ જોઈ
કરો હેડો.
આમાં કઈ ક્યાંય ફોન હોય? ડોશી એ ના હોય,
એટલે ડોશી નથી એની જોડે તો.
આ ડોશી એ ના હોય ફોન નહીં કરાવે. લે ફોન કર.
વાત સાચી છે.
એટલે ઠાકોર સાહેબ ઈ રહ્યો ને ફોન તો રહ્યો ને કરો.
આ પાછો કિસ્યું ના પાડતો.
ઓય રૂપિયા પચીસ નો હોય
એ ના ના કરો.
પચી નો જ્યાં પચીસ હજાર નો
એટલે તરી નો
ઓહો ઠાકોર સાહેબ પચીસ હજાર નો પણ મને તો કેમ ફોન કરતા આવડે?
બાપના આવું
તમારો નંબર શું એડો એ ક્યાં ખબર?
તને આવડે બટી?
બા મો ન ભણત.
તો મને નથી આવડતો બટી કે.
આ બેઠા સરપંચ
તો એમ કરો હવે ડાયરેક્ટ જા આપણે બધા.
હેડો ના હેડો હેડો.
ડાયરેક્ટ ફૂલ વાળા નહીં હેડો. અરે બોલ બોલો બોલ નાની
ઠાકોર સાહેબ ને ઊભા તો કરવા તા.
ઠાકોર સાહેબ તો ઊભા થઈ જાય છે.
હા લ્યો હેડો હેડો.
ડોશીનું નામ લેજો એટલે ફટાફટ દોડતા આવશે.
આ બટી ફોન કર. એ
હે હે આજા આજા.
અલ્યા આવડો
ક્યાં દાયરો?
અલા પણ ક્યાં જાય વાત ખરી બતા દો.
આવડો છે.
કે તો ખરી ક્યાં દાયરો? તો અમે રમાડવા લઈ જા વાત કરે.
આ છોકરાને બાયડી પીરવા જાય.
એ છોકરાને
છોકરાને ક્યાં
ઓહો હો
બાયડી તેડવા તાર શું
પરણાવ્યો? સોલ નહીં ખવડાય સાલ કોઈ.
તમને લુખન કોણ ખવડાવે?
આ તો હેડો રમવા વળી અમે લુખા હોય તો.
હેડો રમવા હેડો હેડો.
પણ છોકરાને પરણાયો છે તમને તો.
તમે તો સોહલો તો ના ખવડાવતો નથી. અમારે ઘોડા રમવા લઈને હેડો.
પૈસા નહીં આલ.
આ તો ના આવતા એમાં શું તમારે?
ના તાર છોકરું કેમ નહીં બોલતું?
હેડો દેતા. એ તો ભૂલ છે. હેડો ડોહા
અલ્યા પણ આ પગ પાગલ છે.
એ બાર શું કરા પગ ભાગલ છે. આપણું શું કરાય?
પાગલ
આપણું શું કરાય? એટલે કોણ
ઠાકોર સાહેબ
અલા બા, તમે ફોન કર્યો કે નહીં ઢોલીને?
ના, એ આવડતું
ફોન કરવા નંબર જ નહીં.
એટલે ઉભા રહો, હું કરી આલું. કર દો, કર દો. લ્યો,
ઈ ના આવ્યો શું?
હાલો, અલ્યા ઢોલ લઈને આવજે ભોંડા. શું કરવાનું?
રમવાનું છે.
કોણ?
આઠેમ રમાડવાની છે, અહીં કાનુડે રમાડવાના છે.
અલે આઠ નહીં કોણ?
આવે રો,
પૈસા પાછા તમે હાલ, ફોન મેં કર્યો પણ.
સારું સારું.
મને હાલ પાછું પા
ઓય, તારા કંતી તો લૂંટવાના છે આ ફોન ને બોન.
આ મોટી મોટી
ચાલો, ફોન છે બા, તો લઈ લો ને, બુશ મારી જાય.
મારો ફોન છે પચીસ હજાર નો.
ઠાકોર સાહેબ નો છે આ તો.
ના બૂસ મારે ની દેશારો
હા હેડો બોલાવો ઢોલી બોલો.
બસ તોને બોલાવો હેલો.
ઉલ્યો ઢોલી તો લ્યા વળ્યો
ઓહો ઠાકોર સાહેબ ઢોલી તો આવે રજા હટ. વગડવાનું કો.
વગાડ્યા, પણ લાસ્ટ ના સુલીને આવ્યું છે. આવું
એટલે આમાં એવું છે કે પંપોડું હમણાં પકડ્યું છે ને એટલે પડું
મારું હારું પાટલા ગો પકડીને આવ્યું છે.
એટલે પંપોડું હે પંપોડું છે દોરીમાં નેકળી જાય એટલે
આને કાઢો કાઢો.
અલ્યા તું લાશ લાશ એને લાશ ની મકા કોકના હાથે હું હાથે હું બગડાવે છે.
કઈડે નીચે.
પણ નહીં પાપ કરતા નહીં અમે, ખાલી પંપોડું પકડા છે.
ખાલી ખાવા લાય.
આ હેડો ને, ચાલુ કરો.
હેડો હવે ચાલો.
અલા બા બા, મરજી નો વગાડાવો તાર.
હા, અલ્યા મરચી નો વગાડ ની.
ઓહો મરચી તો આપણે જબર ફાવે ઠાકોર સાહેબ.
કરો ચાલુ.
હા તો હેડો હેડો.
હા, હેડો હેડો હેડો.
ચાલો કરો.
ચાલ પરા.
હા,
એ પણ જો મને તારે હમણાં ઓપરેશન નહીં કરાવ્યું બા તમારે?
ઓહો પટેલ સાહેબ,
ઈ તો હરખું થઈ ગયું.
અલા લાકડી દેખાય,
હા પટેલ,
શું લેવા પણ બીજો ભગા ઉરી મળે, શું લેવા આમ છો?
લાકડી
ઈ અલ્યા કઈ જે નક લાકડી ભાજી લાય છે.
લાકડી. ના ના,
એ
ના ના પટેલ સાહેબ એવું ના કરશો, તમે લાકડી મેળવો છો, લાકડી મને મજા આવે.
મારો પગ ભાજી ને એને શું જોવાનું? એને પૈસા આલ્યા છે
આપણે આજે બગાડવાની થતી નહીં.
ના રેડી
જુઓ પાછા, હું તમને કહું, હું હું
તો સાનું
ના રેડી.
લડવા નથી આવ્યો, હું
માનું
આપણે આપણે હળવારો.
હું કેવા આવ્યો છું કઈ નહીં એમ બગાડવા આવ્યો કઈ.
લાઈનમાં લાગ તો સાનું માનું લાય.
એટલે પણ રમવા નથી, હું કેવા આવ્યો છું. મને તો ક્યાં રમતા
શું કેવાય?
શું
અલા
આવડે છે કઈ?
કહેવાય આમ?
પટેલ પટેલ જનતા ઓય આયા છે શું કરવા?
આને રમાડવો પડશે હવે.
અમારે એટલે કાનુડો વાડે એટલે કેવા આવ્યો છું હું તો.
ઓહો પટેલ સાહેબ તમે આખી હાથો ના આવશે તમારી.
ના હો, ઘરે ઉઠે ના આવો તો એક જણો આવજો કદાચ.
પણ
ના ના, મારે તો હું એકલું છે, હું આવી ગયો હવે ને તો
હું આવીશ, હું આવીશ એકલો.
એટલે કોઈ ના નથી, પણ ઘરે ઉઠે ના આવતા.
બધા આવશે જેમ
બધા આવે ને મારું હારું કુમાસિયા માટે કરો, બોલાવો બોલાવો.
કુમાસી ની કુમાસીયું.
પણ કુવાસિયું છે, કુવાસિયા નથી નથી પણ તાર
આ કુમાસિયો
પણ પટેલ સાહેબ અમે તો માગણ છો, અમારે તો બધાને આવવું પડે.
પણ આ તો કુવાસિયું જમાડવાની ક્યાં તમને ખાલી.
શું કેવું?
આપણા ને એમાં ઈ તો કુમાસાઈ આવે ને કુમાસિયો આવે ને ડુહાય આવે.
ઓહો આવે આવે, ના ના આવે આવે ઠાકોર સાહેબ.
એટલે તમે ક્યાં ગામના છો? વચ્ચે બોલ બોલ કરો છો.
ઈ ભલે કે
મારે તો લેવાનું છે, કાંઈ નથી, અમે તો કોઈના ગામમાં.
પણ કાનુડો એટલે વાળે કઈ એટલે આવા ના આવે માણસ, એટલે બોલું શું તમે તો સોડી હોય કદાચ બે ત્રણ.
ઠાકોર સાહેબ કહો કે અમે તો માગુણ છો.
એટલે માં કણ છે ઈ રહ્યો, વાદી છે.
હું વાદી નથી, તારી વાત કરું છું બા.
અલ્યા પણ મારી વાત ચૂલ્યા તું કરે છે?
તમારા પાસે ઘરે ઉઠે નથી આવવાના, તમે કે ઘરે ઉઠે આવશો એટલે કે
પણ હું આવીશ કરું છું.
પણ હું એકલો છું જ ઘરમાં.
નથી ડોશી નથી, જતી રહી છે.
એવું છે એમ.
તો પછી એકલો જ આવે ને.
પણ ડોર લાગે તો હાઈ ફાઈ થાય, શું ડૂસી ના લાગે
લાગે ને વળી આમ નજરનું લાગે.
હા હા, તો ડોહો લાગે હે રાખાય.
હે?
ડોશા હાટુ તો કાનુડો રમવા આયા છે.
હા ને કાનુડો વાળા રો હારે.
ઓહો, કાનુડા વાળો રે એમ.
એ ભૈયા કઈ નહીં વાત, આ કાનુડો હું નહીં વાળતો, કને તમને આવું કીધું?
તો શું શું કાંઈ દેવદુખ છે?
એટલે હું તો બીજું વાળું રહું છું.
દેવદુખ છે એમને.
ના હો ભૈયા, એવું કઈ ના ના એવું કઈ નથી આપણે કરવું
ઉભો અંગૂઠી લેતા હું મારે પડી
એ ઘર ઉઠાડશે, ઘર ઉઠાડે.
ના.
હેડો રમવાનું ચાલુ કરે.
પણ મને એટલે નથી આવડતું એટલે પૂડું.
એ ના આવડતું હોય અમને ક્યાં આવડે છે?
તમને ક્યાં આવડે? અમને ક્યાં આવડે છે? એમને એમ ફરો આમ ગોળ.
પણ એમ કરો, ઉભો રહો, હા એવું નથી આવડતું. આપણે ઓલું નહીં ગાતા રમ રમ ગોળ ગોળ રમે છે ને ઈ
આઈ આઈ
પણ ભાવા મને નહીં આવડતું પડે તો સમજ.
રમવાનું, પણ ચેડે ચેડે ખાલી ઉલળવાનું છે.
હા તું રમવાનું ચાલુ કરીને.
તમને આવડશે ગાતા
હા લ્યો
આવડે આવડે બધું આવડે.
એમ? હા તો એમ કરે.
બાંધે ડોશી તું છે બધું આવડે છોડો.
ના આવડે.
વગાડો એ વગાડો હેડો.
ઉપર
ઉભો રહો. અમારા બાબા રમતો
અલ્યા, અલ્યા, અલ્યા.
કાનુડો.
એટલે
તમે ના પાડી હતી ઘડીક ઉભા રહેજો.
ઘડીક બંધ કરી.
પણ આ મેં તમને ના પાડી ભલા માણસ આઈને ખબર તો હતી કે પગ ભાગલ છે.
અલ્યા મારો પગ ભગાયો, પગા ના ચાલે.
મેં તમને ના તો પાડી જ તારે.
ઓ ઠાકોર સાહેબ, ઠાકોર સાહેબ નો પગ ભાગ્યો કરો.
તું લઈને આવ્યો છે, તું હમણાં લાગતા ભરીને આવ્યો છું.
ભગાયો પરો ને. લ્યો
તું હવે બે સાહેબ બે
હું ક્યાં લઈને આવ્યો?
એ એ હું તો આમાં હતો ને, હું તો આ જઉં છું. મને ના ખબર.
દોહા માર બહુ તેડવા જવાનું જાઉં.
ઠાકોર સાહેબ, પણ હાલો ઠાકોર સાહેબ, મને તો હાલવાનો છે, હાલવાનો તું
તું હજો તું હાર્યો. હા, આ ભમરાએ પગ ભગાયો, ફોન લાય તું રાવણી.
તો ફોન રાખો એમ કરો લ્યો. આવું તાર આવું ઠાકોર સાહેબ.
હા લઈ જા તો જા. લે ભમરાળા તે પગ ભગાયો તે.
તે બા તમાર ડોશીનું હતું, તમાર ડોશી દોવા જાય બા, હું હેડું.
અલ્યા ભમરાળા લેતો તો જા.
મારા ઘરે ભેંસું દોવાની થાય સો વાગે. હો.
ડોશી મન ડોશી તો પગ ભગાયો. આ બાપા.